સુરતમાં 38 વર્ષીય પરિણીતાને 26 વર્ષીય પૂજારી સાથે પ્રેમમાં દગો મળ્યો. નાનપુરા વિસ્તારમાં આવેલ રામજી મંદિરના પૂજારી દ્વારા પરિણીતાને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યું. રામજી મંદિરમાં મહિલા સાથે દુષ્કર્મ આચરનાર પૂજારીની પોલીસે ધરપકડ કરી છે. નાનપુરા રામજી મંદિરમાં 37 વર્ષીય મહિલા સફાઈ કામ કરતી હતી. મંદિરના 26 વર્ષીય પૂજારી વિવેક લલ્લનભાઈ પ્રતિહસ્તે મહિલાને પ્રેમજાળમાં ફસાવી હતી. આરોપી પૂજારીએ મહિલા સાથે મંદિરમાં જ દુષ્કર્મ આચર્યું હતું. આરોપી પૂજારી મહિલાને લગ્નની લાલચ આપી અલગ અલગ જગ્યાએ ફરવા લઈ જઈ દુષ્કર્મ આચરતો હતો. પૂજારીએ લગ્નની ના પાડી દેતા આખરે મહિલાએ અઠવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે મહિલાની ફરિયાદ લઈ આરોપી પૂજારીની ધરપકડ કરી છે. સુરત શહેરના અઠવા વિસ્તારમાં નાનપુરા ખાતે રામજી ભગવાનનું મંદિર આવેલું છે. આ રામજી ભગવાનના મંદિરમાં મૂળ બિહારના વતની 26 વર્ષીય પૂજારી વિવેક લલ્લન પ્રતિહસ્ત છેલ્લા 3 વર્ષથી પૂજારી તરીકે સેવા આપી રહ્યા છે. ત્યારે આ જ મંદિરની અંદર નાનપુરામાં રહેતી પરિણીતા 37 વર્ષીય મહિલા મંદિરમાં છેલ્લા કેટલાક સમયથી સાફ સફાઈનું કામ કરતી હતી. ત્યારે સાફ સફાઈનું કામ કરતી મહિલા પર પૂજારીની દાનત બગડી હતી. પહેલા તો પૂજારીએ મહિલા સાથે વાતચીત કરવાનું શરૂ કર્યું હતું અને ત્યારબાદ બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાઈ ગયો હતો. પ્રેમ સંબંધ બંધાયા બાદ પૂજારીએ પરિણીત મહિલાને લગ્નની લાલચ આપી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. અથવા પોલીસે આરોપી પૂજારી વિવેક પ્રતિહસ્તની ધરપકડ કરી છે. પોલીસે આરોપી વિરુદ્ધ દુષ્કર્મનો ગુનો નોંધી તેની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વની વાત એ છે કે મહિલાની ઉંમર 37 વર્ષની છે અને મહિલાને 3 સંતાન છે. તે તેના 3 સંતાન અને પતિ સાથે છેલ્લા કેટલાક વર્ષથી નાનપુરામાં રહેતી આવી છે અને મંદિરમાં જ સફાઈનું કામ કરી રહી છે. પરંતુ 26 વર્ષના પૂજારીના પ્રેમમાં મહિલા ફસાઈ જતા પૂજારીએ તેની સાથે શારીરિક સંબંધ બાંધી તેને લગ્નની લાલચ આપી અને આખરે મહિલાને લગ્નની ના પાડી દેતા આ મામલો અઠવા પોલીસ મથકે પહોંચ્યો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
अठवा पुलिस स्टेशन की हद में नानपुरा माछीवाड़ में रामजी मंदिर में पूजा करने के लिए एक पुजारी का सहायक बिहार का रहने वाला है। वो लगभग 2 साल से वहाँ पे पुजारी के सहायक के रूप में वो काम कर रहा था और वहीं पे मंदिर में साफ सफाई के लिए एक महिला आती थी, उसके साथ उसने लालच दे के बहला फुसला के उसके साथ में शारीरिक संबंध बनाए और लगन का लालच उसको दिया कि अब बाद में हम लगन भी कर लेंगे। और अभी जब उसने लगन के लिए मना कर दिया तो भोग बननार अठवा पुलिस स्टेशन आई, उसने अपनी फरियाद लिखाई और फरियाद के आधार पर ये जो आरोपी है विवेक श्री लल्लन प्रतिहस्त, ये अभी पलसाना के पास में रहता है और मूल रूप से सीतामढ़ी बिहार का रहने वाला है। इसको अरेस्ट किया गया है और अरेस्ट करके इसको जुडिशियल कस्टडी में भेज दिया गया है और भोग बननार है, उसका मेडिकल और 164 का स्टेटमेंट, वो सब कार्रवाई अभी पुलिस स्टेशन में चल रही है।